સમાચાર ચોટીલાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલામાં વરસાદ વરસ્યો. ચોટીલા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ છે. ધીમી ધારે વરસાદના કારણે રસ્તા પાણી પાણી થઈ ગયા છે. ચોટીલાના રસ્તા ઉપર પાણી ફરી વળ્યા. સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું હતું અને બપોર થતાં જ અચાનક વરસાદ વરસ્યો, જેના કારણે રસ્તા ઉપર ધીમે ધીમે પાણી ભરાવાની શરૂઆત થઈ છે. અમારા સંવાદદાતા જિગ્નેશ પાસેથી વધુ જાણકારી મેળવીએ. જિગ્નેશ, ચોટીલા સહિત આસપાસ કયા કયા વિસ્તારમાં વરસાદ છે?
જી, સુરેન્દ્રનગર જિલ્લામાં સમગ્ર જિલ્લામાં સવારથી વાદળછાયું વાતાવરણ છે અને સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલામાં હાલમાં જ સમાચાર મળી રહ્યા છે કે ત્યાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. વરસાદ પણ સારા પ્રમાણમાં વરસી રહ્યો છે કે જે રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે, રસ્તાઓ ઉપર પાણી જતા નજરે દેખાઈ રહ્યા છે. એ સુરેન્દ્રનગર જિલ્લાના બીજા તાલુકાની વાત કરીએ તો બીજા અન્ય તાલુકાઓમાં પણ વાદળછાયું વાતાવરણ સવારથી છે. જી
જિગ્નેશ, આભાર જાણકારી આપવા માટે. તો સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. હાલ ચોટીલા અને આસપાસના વિસ્તારોમાં વરસાદ છે.